નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ અઢાર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસને વાર મિત્રો વાર મિત્રો બુધવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો કાલ કરતાં થોડીક ઓછી આવક જોવા મળી છે. કાલે ત્રણ હજાર ગુણીની આવક હતી મિત્રો, આશરે પચીસો ગુણીની આવક છે મિત્રો. અને તમે જોઈ શકો છો હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો, જેને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. વેચાણો છે પહેલો વકલ અહીંયા વેચાણો છે મિત્રો, પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે. સુપર ક્વોલિટી ધાણા છે મિત્રો, કલરવાળા ધાણા છે. પંદરસો ને એક્યાસી રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. હરાજી તો આ વકલની આગળ વહી ગઈ હતી મિત્રો. તમને ભાવ જણાવી દઉં, ખેડૂત મિત્રો પાસેથી ભાવ લઈને આપણે ભાવ જણાવી છે મિત્રો. પંદરસો ને એક્યાસી રૂપિયામાં ધાણા વેચાણા છે અને સત્તરસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. સુપર ક્વોલિટી ધાણી છે મિત્રો, સત્તરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. એકદમ ક્વોલિટી માલ છે, કલરવાળો માલ છે. સત્તરસો ને અગિયાર રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે મિત્રો, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોશો ઈગલ કલરમાં માલ છે, ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. આનો કલર ઈગલ છે.
હલો કહી દો, નાખી દે. હલો કહી દો મોટું કરી.
ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. ડંખવાળો માલ છે, ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે.
આ નંબર કેટલા?
પંદરસો ને એકાવનનો ભાવ થયો છે, પંદરસો ને એકાવન, સુપર ક્વોલિટી. ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલરમાં છે, ચૌદસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આનો કલર ઈગલ છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. હોય સો ટકા ડંખવાળો માલ છે, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો છે. સો સો ટકા ડંખ છે મિત્રો આમાં.
આજની બજાર વિશેની વાત કરીએ તો મિત્રો, કલરવાળા માલમાં થોડીક તેજી જોવા મળી છે. બાકી એવરેજ માલમાં એવો ને એવો ટકેલો ભાવ જોવા મળી છે. સુપર કલરવાળા માલ હોય ને એમાં તેજી જોવા મળી છે મિત્રો. સત્તરસો ને અગિયાર રૂપિયા લગીનો માલ વેચાણ એટલે તેજી જ કહેવાય. આજે મિત્રો થોડુંક સત્તરસો ને અગિયાર રૂપિયામાં ધાણી વેચાણી હતી, તો મિત્રો કલરવાળી એમાં પિસ્તાલીસ રૂપિયાની તેજી કહેવાય અને ધાણામાં કલરવાળા માલમાં દસ પંદર રૂપિયાની હાલ તેજી જોવા મળી રહી છે મિત્રો.